એ અભિયાન ચાલ્યું. હું સાથે 3 દિવસ હતા ને એમની સાથે મને મોકો પણ મળ્યો એમની સાથે પ્રવચન કરવાનો. અને ત્યાર પછી મોદી સાહેબ અમારી સાથે સતત કોન્ટેક્ટમાં રહ્યા. અમે જિલ્લા પંચાયત ભરૂચ પણ સાથે બનાવી, ઘણી વખત ત્યાં બનાવી. અને ખાસ કરીને મોદી સાહેબ અમને જ્યારે જ્યારે બી અહીં એમના સીએમ હાઉસ પણ બોલાવતા ત્યારે હું મારા છોકરાઓ સાથે પણ અને મારા મિત્રો સાથે પણ હું ત્યાં અંગત રીતે અમે જતા. સાહેબ અમારા પ્રત્યે પ્રેમ છે અને અમે એટલા માટે જ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કે એમણે જે દેશની વિકાસની અને રાષ્ટ્રની જે વાત કરે છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, એમ્સ હોય, અત્યારે દેશ માટે એમણે જે જબરજસ્ત મોટું, કેમ કે આ 76 વર્ષની અંદર જે કંઈ કોંગ્રેસના લોકોએ કામ નથી કર્યું એ 10 વર્ષની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને અહીંના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં આ બધું કામ થયું છે. એટલે અમે એને પ્રેરાઈને આગળ હજુ પણ વધારે વિકાસનું આગળ વધે, ખાસ કરીને જે ટ્રાઇબલના જે પ્રશ્નો છે, જળ, જમીન અને જંગલ, શિક્ષણ, આ પ્રશ્નોને આગળ અમે જે કંઈ હશે આગળ લઈ જવા માટે કોશિશ કરીશું. આજે ખાસ મારે આજના આપણા અહીં અત્યારે પેશ કરી રહેલા ડોક્ટર ભરતભાઈ ઉગરાજીનો હું આભાર માનું છું. સાથે સાથે Mahesh Patel જેવા એક્સ એમએલએ છે એ સાથે અમે આજે અહીં જોડાયા છે. અમારા હજારો કાર્યકર્તા સાથે આવ્યા છે અને કાર્યકર્તાઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન. અને આજે જેટલા બી Congress, ચાહે આમ આદમી પાર્ટી, BTP એની અંદરથી મોટી સંખ્યામાં જોડાયા છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલે મારી વાત પૂરું કરીશ.
મહેશભાઈ, છોટુભાઈને શું સંદેશ આપશો? છોટુભાઈ એમ કહેતા હતા કે કોઈએ ભરમાયો છે દીકરાને.
અમે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું. અમારું નેતૃત્વ જે છે, અમે શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, રોજગારીનું કામ કરવા માટે આવ્યા છે.
મહેશભાઈ,
એ આગળની અમે વાત કરીશું.
મહેશભાઈ, આપ ભાજપમાં જોડાઈ ગયા અને ઘણા બધા આપના પરિવારના સભ્યો પણ જે રીતે નામ સંભળાતા હતા એ પ્રમાણે જોડાઈ ગયા હોય એવું લાગે છે. પિતા પુત્ર વચ્ચે કોઈ ખટરાગ છે? પરિસ્થિતિ, સાચી પરિસ્થિતિ શું છે?
અમારો પરિવાર સાથે છે, અમારા કાર્યકરો સાથે છે, બધા ટોટલ અમારી સાથે, અમારો કોઈ કોઈ વિરોધ છે નથી, બધા જોડાય છે
છોટુભાઈ આપની સાથે છે?
બધા.